જો આટલું હતું મારું સ્કિન રૂટીનમાં. ક્યાં આજે મને શું થાય છે કંઈ ખબર નથી પડતી. અને એક આ છે.
તો ગુડ મોર્નિંગ મિત્રો, આજે શું કહેવાય કે કન્ટિન્યુઅસ સિરીઝનો મારો બીજો વ્લોગ છે જે હું શૂટ કરી રહ્યો છું, કારણ કે હવે જલ્પાને હું જનરલી શું હોય છે કે એ બ્લોગ શૂટ કરતી હોય ને તો એ બહુ થાકી જાય, તો એને થોડી ઘણી હેલ્પ જોતી હોય. તો એ મને એમ કહેતી હોય કે રામ બ્લોગ શૂટ કરી દેજે ને, તો જનરલી એને એકલી થાકી જાય. તો મેં એને કાલે જ મેસેજ કર્યો કે હે ને હું તને બ્લોગ શૂટ કરવા લાગીશ, પ્લસ તું મને એડિટિંગ શીખવાડજે કે કેમ એડિટિંગ થાય, તો એમાં પણ એની હું હેલ્પ કરીશ, જેથી કરીને એ પણ એડિટિંગમાં એને થોડોક શું કહેવાય આરામ મળી જાય ને એના ફોનને પણ આરામ મળી જાય. કારણ કે હવે કહેતી હતી કે મારો ફોન હવે કોમામાં જાવો જવું છે, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, મને મોકલી દીજે કે કેવી રીતના મતલબ એડિટિંગ કરાય, કયા એપમાં, એ VN app કરીને એ કહેતી હતી એમ એડિટિંગ કરવાનું હોય. મેં કીધું કંઈ વાંધો નહીં, હું એડિટિંગ કરી દે, તું તારી રીતના જે મૂકવાનો એ અપલોડ કરી દીજે. તો હવેથી હું પણ એની હેલ્પ કરીશ ડેઈલી માટે બ્લોગ શૂટિંગમાં. તો આજે ક્રિસમસ છે ને આજે ક્રિસમસના દિવસે જનરલી અહીંયા તો એવું હોય છે વિદેશમાં કે આપણે ઇન્ડિયામાં જેમ દિવાળી હોય ને તો ઇન્ડિયામાં બજાર, મોલ બધું બહુ બિઝી થઈ જતું હોય છે, પણ અહીંયા ઉલટું હોય છે કે અહીંયા મતલબ બહુ ક્વાઇટ થઈ જાય છે. અહીંયા એટલું બધું કાંઈ હોતું નથી, કારણ કે આજના દિવસે લોકો ઘરે બેસે છે, બધા ભેળા થાય છે, તો ક્રિસમસનું ખાવાનું બનાવે છે ઘરે અને સાથે રહેવાનું વધુ પ્રિફર કરતા હોય છે. તો એની માટે થઈ અને બધા લોકો ઘરે રહીએ. જ્યારે આપણે દિવાળીમાં I think ઉલટું હોય કે આપણે બધા લોકો બધું પડતું બહાર જઈએ, બજારમાં જઈએ ખરીદી કરવા માટે, ખાવાનું લેવા માટે. તો આપણો તહેવાર હું તો માનું છું કે વધુ વધુ સારો હોય છે આ લોકોથી. તો આજે હવે જોઈએ કે આપણું કામ છે, હું જ્યાં કામ કરું છું એ કેવું બીજી રહે છે, કારણ કે જો અત્યારે તો ટાઉનમાં તો માનો ને કે જાણે પંખીડા ફરકે, બાકી તો કંઈ નથી. આવું બધું હોય છે આ લોકોની ક્રિસમસમાં. હવે આ દેશમાં આવ્યા તો આપણે સમજાણું થોડું ઘણું કે ક્રિસમસમાં શું હોય ને ક્રિસમસ કેવી હોય છે. ને ઠંડી પણ આજે તો બહુ છે, કાલુ કરતાં તો વધુ છે આજે. હાલો, જો ગ્રીન લાઇટ થઈ ગઈ તો આપણે નીકળીએ આપણા કામની બાજુએ.
બિઝી થઈ ગયા હતા આપણે, તો પછી જલ્દીથી મારે બીજી જોબ ઉપર પણ જવાનું હતું, તો એને લઈને પણ મને ટાઈમ નહોતો મળતો. એ માટે થઈ કાલ તો હું બપોર પછીના વ્લોગનું શૂટિંગ પણ ના કરી શક્યો. બાકી આમાંથી જો કોઈને પીવી હોય એકાદી તો કોન્ટેક્ટ કરજો, બનતી કોશિશ મોકલાવી આપીશ, કારણ કે હું તો નથી જનરલી પીતો. આમાંથી કોઈ પણ પીવી હોય, ગ્રે ગૂસ, એયુ, સિરોક, સ્મરનોફ, મને કોન્ટેક્ટ કરી આપજો, હું તમને મોકલાવી આપીશ. તો આ હું જ્યાં કામ કરું છું તે શોપ છે. જનરલી તો આવું બધું હોય અહીંયા. આ વાઇન શોપ છે મેઇનલી, તો આ બધું અહીંયા વાઇન અને આલ્કોહોલ જ મેઇનલી તો સેલ અમે કરીએ. મને લાગે કે આજે પણ મારે ઘરે બધાને કોલ કરવાનો રહે બેસીને. આજે તો અહીંયા કોઈ હે નહીં કસ્ટમર, તો તમે હાલો બધા. હે ને, મને ઇન્સ્ટાગ્રામમાં એક ભાઈનો મેસેજ આવેલો કે રામ, મારે યુકે આવવું છે, તો યુકે આવું સ્ટડી માટે, યુકે સ્ટડી માટે અવાય કે ના અવાય? પછી બીજી વાત એની એમ પૂછ્યું કે મતલબ ત્યાં આવ્યા પછી પાર્ટ ટાઈમ જોબનો શું સિનારીઓ છે? તો મારું તો જનરલી માનવું એવું છે કે પાર્ટ ટાઈમ જોબમાં છે ને તમારી કિસ્મત હોય થોડી ઘણી જોર કરતી હોય તો મળી તો જાય. પણ આનો આન્સર હું તમને એકદમ ડિટેલમાં આપું કે જો તમે યુકે આવવા માગતા હોય સ્ટડીમાં, તો તમારે બે વસ્તુ પહેલાં ધ્યાન રાખવાની. તમે કઈ યુનિમાં ભણવા જાઓ છો. તમે સ્પેશિયલી ભણવા માટે આવતા હોય તો સારી યુની ચૂઝ કરો. જો તમારું ખાલી એ વસ્તુ એવી હોય કે અહીંયા આવવું, મારે અહીંની ડિગ્રી મળી જાય ને થોડા ઘણા પૈસા કમાઈ લઉં ને અહીંયા સેટ થવું હોય, તો તમે કોઈ સસ્તી યુનિવર્સિટી લઈ લ્યો જેમાં 15-17 હજાર રૂપિયા જેવી ફીસ હોય, એમાં પણ સ્કોલરશીપ આપે છે અત્યારે આ લોકો. તો જો તમે એવી યુનિવર્સિટીમાં એડમિશન લો ને, તો એનો ફાયદો એ છે કે તમને કામ સારું મળી જ રહે, પછી પ્લસ તમને રહેવામાં એવું હોય કે મારી યારે અત્યારે હું જ્યાં રહું છું ને ત્યાં ઘણા લોકો ભણે છે લંડન, લંડન યુનિમાં એડમિશન એ લોકોનું, પર એ અહીંયાથી જનરલ લંડન જવું હોય ને તમારે તો ડ્રાઈવ કરીને 2થી 3 કલાક જેવું થઈ જાય. તો એ લોકો એવી રીતના કરે. પછી ઘણા લોકો અહીંયા આવે ને ભણવામાં ધ્યાન ન દે, બહારથી અસાઇનમેન્ટ બનાવે, એવું બધું કરતા હોય છે. પણ મારું સજેશન એવું છે કે એવું બધું ન કરવું જોઈએ, કારણ કે માની લ્યો કે આગળ જતાં જો તમને બહારથી અસાઇનમેન્ટ લખાણ બધું કરાવ્યું હોય ને સારા પર્સન્ટેજ આવી ગયા ને તમને જોબ અહીંયા મળી ગયા કન્ટ્રીની અંદર, ફિલ્ડ જોબ, જો કે લક બાય ચાન્સ છે, કારણ કે બહુ બહુ ઓછા લોકોને મળે છે. અમે કમસે કમ 50 ઇન્ડિયન છોકરાઓનું ગ્રુપ હતું કે જેને હું પર્સનલી ઓળખતો હોય, એવા લોકોમાંથી અત્યારે મને યાદ છે ને ખાલી બે વ્યક્તિને જ ફિલ્ડ જોબ મળી, મને નથી મળી. કારણ કે મારો એક ફ્રેન્ડ છે રાજસ્થાનનો, એને એક તો મળી છે ને એક આપણે ગુજરાતમાંથી એક છોકરી છે, I think એનું નામ ગતિ છે, તો એને મળી છે. આ બે લોકોને ફિલ્ડ જોબ મળી, બાકી અત્યાર સુધીમાં કોઈને ફિલ્ડ જોબ અહીંયા મળી નથી, કારણ કે અહીંયા થોડો ઘણો કાળા ધોળાનો ભેદભાવ પણ છે. ને બીજી વાત આપણે એ કરતો હતો કે જો અસાઇનમેન્ટ તમે બહારથી લખાવો તો તમે જ્યારે ફિલ્ડ જોબમાં જાઓ ને તો જે તમારા અસાઇનમેન્ટ હોય ને એ હું જ તમને કામ નહીં આપે. તો જો અસાઇનમેન્ટ તમે તમારી રીતના કરેલા હોય ને તો એનો મેન ફાયદો એ છે કે તમને કામ આવડે. બાકી જો તમે અસાઇનમેન્ટ બહારથી લખાવેલા હોય તો તમે ત્યાં જઈને શું પરફોર્મ કર્યું, મતલબ એ લોકોને શું પરફોર્મન્સ આપ્યો, તો એ લોકો જનરલી એમ કહે છે કે તમે તમારું એક અઠવાડિયું પૂરું કરી લ્યો અથવા તો આજના બપોર સુધીનું કામ પૂરું કરી લ્યો, બપોરેથી તમે છૂટા તો અમે તમને પૈસા આપી દઈશું. તો એવું હોય છે. અને જો અહીંયા આવવું હોય તો મારું પર્સનલ એક્સપિરિયન્સ કહું ને તો હું 2022 સપ્ટેમ્બર અહીંયા આવેલો હતો. તો આવીને મેં ઘર ગોતી લીધું, તો 5-6 દિવસ હું રિલેટિવને ત્યાં રહ્યો હતો. પછી મેં ઘર ગોત્યું, ઘર ગોતી અને એની હારે જ હું જ્યારે મૂવ થયો ને તો મેં એનઆઈ નંબર માટે એપ્લાય કર્યું ને એનઆઈ નંબર મારા આવ્યા ને બેંકનું એકાઉન્ટ ખોલાવેલું ને તો એ બધી મેં વસ્તુ જ્યારે કરી લીધી ને તો શું હોય કે અહીંયા આ કન્ટ્રીની અંદર એનઆઈ નંબર વગર તમને કોઈ કામ ના આપે. તો એનઆઈ નંબરની પહેલાં રેફરન્સ નંબર આવી જાય, એની ઉપરથી કામ આપી દે છે. તો મેં બધી વસ્તુ કરેલી, તો અમારે એનઆઈ નંબરથી માંડીને બધી વસ્તુ આવી ગઈ. તો હું કામ માટે એપ્લાય કરતો, ઘણી જગ્યાએ ઇન્ટરવ્યૂ પણ આવેલા જતો, પણ એ લોકો at the end of the day એમ જ કહે કે અનફોર્ચ્યુનેટલી અમને કોઈ તમારાથી સારો કેન્ડિડેટ મળી ગયો છે, તો અમે એને હાયર કરી લીધો છે અને better luck next time, અથવા તો એમ કહી દે છે. એવી રીતના તમને કહીને કે એ લોકો મોકલી આપે છે, મેલ કરી દે, તો આપણે સમજી લેવાનું કે આપણું સિલેક્શન નથી થયું. તો મને મારી પહેલી જોબ મળી હતી ને એ મને કિચન સ્ટાફમાં મળી હતી ને બહુ સારી હતી. ત્યાં વેજીસ પણ મારા સારા હતા. પછી એવું થયું કે મારું ભણવાનું પૂરું થયું ને તો મેં જનરલ કેલ્ક્યુલેશન કર્યું. ભણવાનું પૂરું થતું તો એની પહેલાં મેં કર્યું કે અહીંયા રહીને હું 2000 પાઉન્ડ કમાઈશ, માની લ્યો મહિનાના 2000 પાઉન્ડ કમાઈ આપણે, તો 600-700 પાઉન્ડ તો રેન્ટ દેવાનું, કારણ કે હું જ્યાં રહેતો ને એનું નામ હતું યોર્ક અને બહુ બહુ એટલે બહુ કોસ્ટલી સિટી છે. એની I think housing price લંડનથી પણ વધુ છે, જનરલી અહીંના લોકો એવું માને છે. અને મેં પર્સનલી પણ ફીલ કરેલું, કારણ કે હું જોવા ગયો ને તો ત્યાં 6 બાય 10નો રૂમ હતો, એની પ્રાઇસ એ લોકોએ ખાલી મને અકોમોડેશન 670 પાઉન્ડ એટલે ઇન્ડિયાના 70,000 રૂપિયો થાય. એમાં તમારું I think wifi include નહોતું, એ તમારે તમારી રીતે કરાવવાનું ને બાકીના બધા ટેક્સ પણ તમારી ઉપર. તો મેં જોયું તો મને યા સમજાણું કે 670 ત્યાં આપી દઉં ને 2000 કમાતા હોય તો 400 પાઉન્ડ ટેક્સમાં આપી દો, 1000 પાઉન્ડ વધે, 1000માંથી 50-60 પાઉન્ડ તમારા ફોનના બિલ કાઢી લ્યો અને 100 પાઉન્ડ મહિને બીજો ખર્ચો કાઢી લ્યો, તમારી પાસે 800 પાઉન્ડ વધે. તો એનાથી તો ક્યાંક બીજે મૂવ થઈ જવામાં વધુ ફાયદો હતો. હું પછી આ બાજુ મૂવ થઈ ગયો હતો અને પહેલાં હું એક જોબ કરતો જ્યાં મેં મૂકી દીધું, પછી મને મારી ફિલ્ડની જોબ મળી. તો ફિલ્ડની જોબ મને સારી મળી હતી, તો એમાંય મેં સારો એવો ટાઈમ એવો રહ્યો હતો, કારણ કે એ લોકોનો કોન્ટ્રાક્ટ હતો કે અમે તમને એટલા ટાઈમ માટે રાખ્યું, એક્સપિરિયન્સ તમને જડી જાય એટલે અમે એક્સપિરિયન્સ સર્ટિફિકેટ આપી દઈશું. તો એક્સપિરિયન્સ સર્ટિફિકેટ આપી દઈશું, તો એ લોકોએ મને એક્સપિરિયન્સ સર્ટિફિકેટ આપ્યો, ત્યાંથી પણ મને બહુ સારો એવી સેલેરી મળી હતી. એ લોકોએ કીધેલું પણ હતું કે જો અમારી પાસે ફ્યુચરમાં કોઈ અમને એમ લાગશે ને કે કોઈ મતલબ સ્કોપ છે અને એ લોકોને મારી જરૂરી છે તો એ લોકો મને બોલાવે છે. મેં કીધું ઓકે. તો એ લોકો હારે મારા બહુ સારા રિલેશન હતું, એ લોકોએ મને બહુ સારી એવી હેલ્પ કરેલી. તો ત્યાંથી મૂકી દીધું. પછી હું અહીંયા જોઈન થયો. અહીંયા જોઈન થયો તો અહીંયા પણ બહુ સારું હતું અને મારે આફ્ટરનૂનની જોબ કરું, તો મારી બંને જોબ છે એના ઉપર છે અને મને સારા એવા પૈસા મળે છે. તો હું તો અત્યારે શું કહેવાય કે હેપી છે અને મારા PSW વિઝામાં છે. તો આમાં એવું હોય છે કે તમારે અહીંયા આવવું હોય ને તો કોકને પૂછો, એનો એક્સપિરિયન્સ લ્યો. અને બીજી વસ્તુ, જો અહીંયા આવતા હોય ને તો તમારે અંદરથી અને મતલબ મેન્ટલી બહુ સ્ટ્રોંગ થઈને આવવું પડે, કારણ કે અહીંયા આવ્યા પછી તમને ગમે એવો માણસ હોય, એક વસ્તુ ફીલ થાય, તમારું ઘર, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી, શું કહેવાય, એની બધાની કમી તમને અંદરથી મહેસૂસ થવા માંડે કે ના, અમે કંઈક તો ઘટે અહીંયા, કંઈક તો ઘટે છે અહીંયા, શું કામે આવ્યા ને એવા ઘણા બધા તમારા મનમાં એક હારે થોટ આવતા હોય, કારણ કે એક બાજુ સ્ટડી કરવાની હોય છે, એક બાજુ તમારે તમારું ખાવાનું બનાવવાનું હોય છે, તમારે બધી વસ્તુ તમારી રીતના મેનેજ કરવાની હોય છે. જો તમે ઇન્ડિયામાં હોસ્ટેલમાં રહેલા હોય અથવા કોઈ શું કહેવાય પીજીમાં રહેલા હોય ને, તો પણ તમને અહીંયા આવ્યા પછી બધી વસ્તુ ફીલ થાય છે, કારણ કે તમારી હારે એક સાથે ત્રણ ચાર વસ્તુ હાલી રહી હોય છે અને તમારે બધાને ફ્લોલેસલી મેનેજ કરવાની હોય છે. તો અહીંયાનું તો આવું, મતલબ યુકેનું આવું હોય છે કે જો ભણવા આવો, કામ કરવા આવો, ગમે એ કરવા આવો, બસ વિચારીને આવો, કારણ કે ઘણા લોકો એમને એમ આવી જતા હોય છે ને પછી પસ્તાવો થાય. તો પસ્તાવો ન થવો જોઈએ અહીંયા આવ્યા પછી કે મારો ડિસિઝન હાસો છે કે ખોટો છે. કે અહીંયા આવ્યા પછી તમને તમારા ડિસિઝન ઉપર એમ ન થવું જોઈએ કે મેં અવરો ડિસિઝન લઈ લીધો. તો બે વખત વિચારી લ્યો.
એક વખત એક ભાઈનો પણ મેસેજ આવેલો કે મારી પાસે અહીંયા શું કહેવાય, ફિલ્ડની જોબ છે, તો એ કે હું મૂકીને ત્યાં આવતો રહું, તો એ કે મારે એક ત્યાં કે ચાન્સીસ છે. મેં કીધું જો ભાઈ અહીંયા ફિલ્ડ જોબ મળે તો અવાય, બાકી સ્ટડી કરવા માટે ત્યાંની ફિલ્ડ જોબ મૂકીને અહીંયા ન અવાય, કારણ કે અહીંયા આવું મતલબ મૂર્ખામી ગણવામાં આવે. ત્યાંની સારી એવી કંપનીમાં તમારી પાસે ફાર્માસ્યુટિકલમાં સારી એવી જોબ હોય તો અહીંયા ધક્કો ન ખાવો, કારણ કે ઇન્ડિયામાં તમે ફાર્મસી કરેલું હોય તો અટાણે આફ્રિકન ઘણી એવી કન્ટ્રી છે ને કે જ્યાં બહુ સારી એવી સેલેરી આપવામાં આવે છે ફાર્મસિસ્ટને, તો એ બાજુ મૂવ થાવું હું તો વધુ પ્રિફર કરું. તો I hope કે આ મેં વિડીયો બનાવ્યો તમને ઇન્ફોર્મેટિવ લાગ્યો હશે. તો હું હવે ડેઈલી વિડીયો બનાવતો રહીશ. તો આ મારો વિડીયો જોવા માટે તમારો બધાનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અમને આવો નવો
अस्सलाम वालेकुम। मेरा नाम मीर अब्बास अली है, मैं DUBAI से हूँ। 23 साल से DUBAI पे मैं यहाँ पे हूँ और मेरा experience PRO, public relation officer का है UAE में। और मेरे पास experience like business setups, free zones, companies, industry areas और एक्सपीरियंस है मेरे पास। दूसरी चीज़, कोई भी अगर किसी को अगर बिजनेस सेटअप करना है UAE के अंदर, मेरे से राब्ता कर सकते हैं। मैं एक हफ्ते के अंदर, 1 वीक के अंदर आपका पूरा बिजनेस सेटअप करके देता हूँ। अगर कोई भी गवर्नमेंट वर्क हो, municipality, RTA, police and economic department, DED, her company से मेरे पास एक्सपीरियंस है। आप मेरे से राब्ता कर सकते हैं। अगर कंपनी सेटअप करना है, like supermarket, like saloon, like cafe, like restaurants, industry, factories, anything, मेरे पास एक्सपीरियंस है इस चीज़ों में। आप मेरे से राब्ता कर सकते हैं। मेरा 23 साल का एक्सपीरियंस है UAE के अंदर। आप कभी भी मुझ पर कॉल कर सकते हैं। Thank you.
Hi everyone, good morning, welcome back to our new vlog. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો અત્યારે મતલબ નાહી ધોઈ મસ્ત રેડી થઈ ગઈ. રેડી તો નથી થઈ હજી, નાહી ધોઈ આવી. તો મને ઘણા લોકો કહેતા હતા કે તમારું સ્કિન કેર રૂટીન બતાવજો, પણ જો કે હું એવું કાંઈ મેકઅપ બેકઅપ નથી કરતી, પણ જે મારા સ્કિનને લગતી જો હું પ્રોડક્ટ યુઝ કરું એ તમને બધાને સજેસ્ટ કરીશ, એટલે બતાવીશ. સો ચાલો, એવું કાંઈ નથી કે મારું ડેઈલીનું રૂટીન આ જ એટલે આ જ છે. એટલે પછી હું છે ને ક્યારેક એવું થાય ને તો સાંજે હું જેલ લગાડું, જે પતંજલિ જેલ આવે ને એ બહુ સારું આવે. અને સૌથી પહેલાં તો છે ને હું મેકઅપ કરતાં પહેલાં છે ને આ લગાવું મોઇશ્ચરાઇઝર લેકમીનું, આ લગાવું. અને પછી એક હું અહીંયા આવી ને એ પહેલાં પહેલાં જ મને પણ સજેસ્ટ થઈ હતી, જે હું લગાવું છું ને એ સનસ્ક્રીન છે, મતલબ સન સિરમ જેવું છે કંઈક, એટલે કે આપણે છે ને ગમે ત્યારે લગાવી શકીએ. જો આના કેમ મારે બતાવવું તમને? એટલે મતલબ છે ને ગમે ત્યારે લગાવી શકીએ આને, સવાર, સાંજ, બપોર, ગમે ત્યારે. ને એક આ સનસ્ક્રીન છે, બે એક જ કંપનીના છે. એટલે આ સનસ્ક્રીન છે, બહુ એટલે બહુ મસ્ત આવે છે. આ એક લગાવી લઈએ ને એટલે બીજી કાંઈ જરૂર જ ના પડે, એવું મસ્ત છે આ. અને બીજું છે સીસી ક્રીમ, જે મોસ્ટ, હા, પહેલાં પણ હું બહુ યુઝ કરતી, મને આ એક જ ફાવે. એટલે બીજું કંઈ મેકઅપ બેકઅપ કરતી જ નથી, હું જસ્ટ આટલું જ કરું. એટલે મારે સ્કિન રૂટીનમાં તો બીજું મારે શું કહેવું તમને? જો આટલું હતું મારું સ્કિન રૂટીનમાં. ક્યાં આજે મને શું થાય છે કંઈ ખબર નથી પડતી. અને એક આ છે જે લિપગ્લોસ જેવું કામ કરે, પિંક હોટ થઈ જાય, તો એક યુઝ કરું. અને ચાલો હવે ફટાફટ હું રેડી થઈ જાઉં, રેડી થઈ અને પછી તમને બધાને સાથે મળું. એન્ડ હજી સુધી મારી ચેનલ કોઈ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જઈને પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આવજો. એન્ડ આવો નવો પ્રેમ અને સપોર્ટ દેતા રહેજો એન્ડ મસ્ત મસ્ત કોમેન્ટ કરતા રહેજો. ચાલો, એમાં એવું હતું, આજ મેં હેર વોશ કર્યા, મતલબ વાળને તો થોડાક ઇગ્નોર જ કરજો. તો કંઈ જવાનું નહોતું એટલે પછી ઘરે આવી રીતના રેડી થઈ ગઈ. અને હવે અત્યારે વિચાર કરું કે તમને બધાને જે હોમ ટૂર હોમ ટૂર કરતા હતા કેટલા દિવસ થયા, તો તમને બધાને હોમ ટૂર કરાવું. એન્ડ પછી જે તમારો બધાનો કોમેન્ટ હતી, કોમેન્ટના આન્સર આપીશ. ફાઇનલી આજે આપી જ દઈશ તમને બધાને, કેટલા દિવસથી કરતી હતી. સો મને પણ એમ થતું હોય કે હું કોઈને આન્સર નથી આપી શકતી. ઘણા લોકોના મેસેજ આવે કે તમે એમ કહેજો કે તમે એમ કહો કે મસ્ત મસ્ત કોમેન્ટ કરજો, તમે કોમેન્ટના આન્સર નથી આપતા. બટ હું બધાને રીડ તો કરતી જ હોય. સો આજે હું તમને આન્સર આપીશ. એન્ડ ને છે ને, આજ મેં સવારે નાસ્તો કર્યો હતો અને આજ બપોરે પછી બહુ ભૂખ નથી, એટલે પછી કંઈ નથી બનાવ્યું. સાંજે હું કંઈક વહેલું જ બનાવી લઈશ, વિચારું કે કંઈક બનાવું નવીન આજે. સો ચાલો, અને હોમ ટૂર કરાવીશ અને હોમ ટૂર કરાવીને પછી તમને બધાને કોમેન્ટના આન્સર આપીશ. તો અહીંયાથી સ્ટાર્ટ કરું. મારી રામની ફોટો ફ્રેમ છે, અહીંયા અમારી બની છે ટેડી બિયર, ને આ મારો બેડ છે અને અહીંથી અમારે આવો વ્યૂ દેખાય છે બહારથી. જોઈ લીધું? અત્યારે જ્યાં હું રહું છું ને ત્યાં આ રૂમ છે, આવો રૂમ છે. મતલબ આ રૂમ જેવું તો કંઈ બીજો કંઈ લાગતો જ નથી મને.
સમજી ગઈ, સમજી ગઈ કે એક દિવસ વિડીયો ન આવે એટલે તમને એમ થાય કે શું થયું હશે. તો કંઈ થયું તો ન હોય, પણ એવું હોય કે એમ દિવસ આવીને વયો જાય રૂમમાં ને રૂમમાં, તો મને પણ એમ થાય કે ચલો ક્યાંક જઈને તમને બધાને બતાવું. તો રૂમમાં ને રૂમમાં તમારે બીજું શું બતાવું, એટલે એવું થાય. અને પાછું અહીંયા ઇન્ટરનેટ પ્રોબ્લેમ થાય. તમે ઘણા લોકો એમ કહેતા હોય કે તમારે ફૂઈ સાથે વાત કરો, તમારી મમ્મી સાથે વાત કરો, તો એવો વિડીયો પણ તમે આમાં મૂકજો. તો એ એવું છે કે ઇન્ટરનેટ પ્રોબ્લેમને લીધે પછી હું વિડીયો કોલમાં વાત ન કરી શકું, કોલિંગમાં જ જસ્ટ વાત થતી હોય તો. અને પાછું વોટ્સઅપમાં વિડીયો કોલ નથી થતો, VPN.